નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચૈતર વસાવા હાલની અંદર વડોદરાની જેલમાં છે એ વાતનો આપણને બધાને ખબર છે. પરંતુ મિત્રો, ચૈતર વસાવાને જેલમાં કોઈ મળવા જાય છે? અને મિત્રો, જેલમાં જો મળવા જાય તો ચૈતરવસાવા પાસે તેમને કોઈ બેસવા દે છે? મિત્રો, એવું જ બન્યું છે ચૈતર વસાવાના પત્ની સાથે. જી હા મિત્રો, ચૈતર વસાવાના પત્ની જ્યારે તેમના પતિને મળવા ગયા, એટલે કે ચૈતરભાઈ વસાવાને જેલની અંદર મળવા ગયા, ત્યારે મિત્રો ભાજપ સરકારે તેમની સાથે શું કર્યું તે તમે પહેલાં નાનકડી ક્લિપ જુઓ અને પછી વાત કરીએ.
અમે પતિને મળવા માટે અંદર ગયા તો અમારા મોબાઈલો લેવાની જરૂર હતી એ લોકોની, છતાં પણ એ લોકોએ અમારા મોબાઈલો લઈ લીધા. વકીલ સાહેબે કીધું આપણે અંદર બેસીને ફરી પાછા.
તો મિત્રો, તમે આ નાનકડી ક્લિપની અંદર જોયું કે ચૈતર વસાવાના પત્ની જ્યારે ચૈતર વસાવાને મળવા ગયા ત્યારે તેમની સાથે શું થયું. મિત્રો, ચૈતર વસાવાના પત્ની કહી રહ્યા છે કે જ્યારે હું મારા પતિને મળવા ગઈ, એટલે કે ચૈતર વસાવાને મળવા ગઈ, ત્યારે મિત્રો ભાજપ સરકારે મારી સાથે કર્યું છે એવું જે જુઓ મિત્રો, તેમણે કહ્યું છે કે મારી પાસેથી મોબાઈલ ઝડપાઈ લીધા. મિત્રો, ભાજપ સરકારે શું આ સારું કર્યું છે? ચૈતર વસાવાના પત્ની કહી રહ્યા છે કે હું મારા પતિને મળવા જાઉં તેટલો પણ મને હક નથી. શું હું મારા પતિને મળવા જાઉં તો મારી હાથમાંથી મોબાઈલ ઝડપી લેવાનો તેમના પર કાનૂની છે? મિત્રો, આ વાત હવે ક્યાં અટકીને ઊભી રહી છે તે આપણને ખબર નથી. પરંતુ મિત્રો, કોઈ સરકારનો એવો રૂલ હશે કે અંદર મોબાઈલ લઈને નહીં જવાનો, કારણ કે મિત્રો કોઈ સરકારની પણ સેફટી હોય છે, નહીંતર જેલની અંદર પણ ઘણા બધા બનાવ બની શકે છે. તો મિત્રો, એ માટે ચૈતર વસાવાના પત્નીને અંદર નહીં જવા દીધા હોય અને અંદર જવા દીધા હશે પરંતુ મોબાઈલ સાથે નહીં. તો આવી જ સાચી અને સચોટ માહિતી જોવા માટે આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરો, jaygogashorts યુટ્યુબ ચેનલને. અને મિત્રો, હાઇપનું બટન નીચે દેખાય છે તે દબાવી દો. મળશો નવા વિડીયો.